સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. આ તારીખે આવશે ખાતામાં બાવીસમો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આવી ગયો છે અને હવે તમામે તમામ ખેડૂત મિત્રો બાવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો બાવીસમો હપ્તો આવશે. આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે બાવીસમો હપ્તો ક્યારે આવશે, બે હજારનો આવશે કે ચાર હજારનો આવશે. અને આ વખતે સરકાર દ્વારા ઘણા બધા નિયમોમાં જે છે ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રોને આ વખતે હપ્તો નહીં મળે અને જેમને એકવીસમો હપ્તો નથી મળ્યો એ લોકો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર હું તમને એક સોલ્યુશન આપી, એ સોલ્યુશન કરવાથી તમને એકવીસમા હપ્તાનો પણ લાભ મળી જશે. સાથે કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને એકવીસમા હપ્તાનો લાભ મળ્યો હતો કે નહોતો મળ્યો. તો આજનો વીડિયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો વીડિયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું હપ્તા વિશે. તો કેન્દ્ર સરકાર દેશના જે છે ખેડૂતો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આપણા દેશના ખેડૂતો માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશની વસ્તીનો એક મોટો ભાગ હજુ પણ ખેતી દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. મિત્રો, આપણા જે દેશની વસ્તી છે એમાંથી એક મોટો ભાગ જે છે ખેતી દ્વારા જ પોતાનું ગુજરાન ચલાવે છે. આમાંના ઘણા ખેડૂતોને ખેતીમાંથી વધારે કમાણી કરી શકતા નથી. મિત્રો, આમાંથી પણ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે ખેતીમાંથી વધારે જે છે કમાણી નથી કરી શકતા, પોતાનું ઘર નથી ચલાવી શકતા. આવા ગરીબ અને જરૂરિયાતમંદ ખેડૂતોને ભારત સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આવા ગરીબોને અને જે આવા જરૂરિયાતમંદ ખેડૂતો છે એમને ભારત સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવતી હોય છે અને ઘણી બધી યોજનાઓ ચાલુ કરીને આવા બધા જે ખેડૂતો છે એમને લાભ આપવામાં આવતો હોય છે. વાત કરીએ હવે આપણે આગળ, તો ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે એક મસ્ત યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના, જે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ આપણા દેશના તમામે તમામ ખેડૂતોને વર્ષની અંદર છ હજાર રૂપિયાની વાર્ષિક આવક આપવામાં આવે છે, જે બે હજારના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. મિત્રો, જે આ આવક છે, જે સહાય છે એ બે હજારના ત્રણ સમાન હપ્તામાં વહેંચવામાં આવે છે. એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે, એવા વર્ષની અંદર ત્રણ હપ્તા આપવામાં આવે છે, એટલે કે છ હજાર રૂપિયાની સહાય આપણા દેશના ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ એકવીસ હપ્તા મોકલવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ કુલ અત્યાર સુધી ખેડૂતોને એકવીસ હપ્તા મળ્યા છે, એટલે કે જોવા જઈએ તો બેતાલીસ હજાર રૂપિયાનો લાભ અત્યાર સુધી આપણા દેશના દરેક ખેડૂતને મળ્યો છે. હવે ખેડૂતોના બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આપણા દેશના તમામે તમામ ખેડૂતો હવે બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આપણું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો આવે. જો તમે પણ આ ખેડૂતોમાંથી એક છો તો ચાલો તમને જણાવી દઈએ કે બાવીસમો હપ્તો ક્યારે જાહેર થવાનો છે. તમે પણ આમાંથી એક છો તો તમને પણ એ આપણે જણાવી દઈએ કે બાવીસમો હપ્તો ક્યારે આવશે. તો બાવીસમા હપ્તાની તારીખ જે છે જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર ચાર મહિને આગામી હપ્તો મોકલે છે.
એટલે કે અહીંયા જોવા જઈએ તો સરકાર દ્વારા દર ચાર મહિને નવો હપ્તો જાહેર કરવામાં આવે છે. એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. જે આપણો એકવીસમો હપ્તો છે એ ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. હજુ પણ એ હપ્તો હવે એક મહિનાનો સમય પણ પૂર્ણ નથી થયો, જેનો આશરે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. એટલે આ હપ્તાનો જે લાભ છે એ આપણા દેશના આશરે નવ કરોડ ખેડૂતોને મળ્યો હતો. તેથી તેના આધારે બાવીસમો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જાહેર થઈ શકે છે. આના આધારે જોવા જઈએ તો આપણો જે બાવીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી સુધી જાહેર થઈ શકે છે. સરકારે સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ છતાં આ જે છે અપેક્ષિત તારીખ છે. હપ્તો મેળવવા માટે જે છે ખેડૂતોએ તેમના ઈ કેવાયસી, આધાર લિંકિંગ અને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી હપ્તો જાહેર થવાની સાથે જ રકમ તેમના ખાતામાં સીધી જ જમા થઈ જાય. મિત્રો, ખેડૂતોએ જે છે ઈ કેવાયસી, આધાર લિંકિંગ ને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી કરીને જે હપ્તો જ્યારે જાહેર થાય ત્યારે સીધો જ એમના ખાતામાં અહીંયા જમા થઈ જાય. વાત કરીએ હવે આગળની, તો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે હપ્તો જારી થાય તે પહેલાં તપાસ કરવી જોઈએ કે તેમને તે મળશે કે નહીં. એટલે હપ્તો જાહેર થતાં પહેલાં જ તમારે એ ચેક કરી લેવાનું છે કે તમને હપ્તો મળશે કે નહીં. આ હપ્તો ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમનું સ્ટેટસ પોર્ટલ પર સ્પષ્ટ રીતે પ્રદર્શિત થાય છે. આ જે કરવા માટે યોજનાની website PM Kisan dot G O V dot in પર અથવા પીએમ કિસાન એપની મુલાકાત લઈને તમારે તેની સ્થિતિ ચેક કરવાની છે. હોમ પેજ પર નો your status વિકલ્પ પસંદ કરીને તેમાં રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને ચેક કરવાનું છે કે તમને આગામી સમયના હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.